અમદાવાદના વાસણા બેરેજમાંથી પાણી છોડવામાં આવતા ધોળકાના સરોડા ગામે સીમ વિસ્તારમાં 4 લોકો નદીના પાણીમાં ફસાયા હતા. સરોડા ગામે સાબરમતીના જળસ્તર વધતા ગામના ખેતર વિસ્તારમાં પણ પાણી ફરી વળ્યા છે, જેથી સરોડાના ભાઠા વિસ્તારમાં 4 લોકો ફસાયા. ધોળકા ફાયર બ્રિગેડની ટીમ બોટ સાથે પહોંચી હતી અને ફસાયેલા લોકોના રેસ્ક્યુની કામગીરી કરી હતી. તો આ જ અંગે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા કાળુભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, ધોળકાના સરોડા ગામે સીમ વિસ્તારમાં 4 લોકો નદીના પાણીમાં ફસાયા હોવાના સમાચાર, શું વિગતો?
જી ધણી, જણાવી દઉં તો ધરોઈ ડેમમાંથી 1 લાખથી વધુ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈ વાસણા બેરેજના 27 જેટલા ગેટ છોડવામાં આવ્યા છે, જેના કારણે સાબરમતી નદીમાં જે પાણી છોડવામાં આવ્યું છે અને જે ધોળકા પાસે સરોડા ગામ આવ્યું છે તે સાબરમતી નદી બે કાંઠે વહી રહી છે. પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, જેના કારણે જે સરોડા ફરતા જે સીમ વિસ્તાર છે, ખેતરો છે, તેમાં પણ પાણી ફરી વળ્યા છે. ત્યારે પાણી ફરી વળવાના કારણે જે સીમ વિસ્તારમાં 4 જેટલા લોકો હતા તે ફસાયા છે અને તેને કાઢવાની કામગીરી હાથ ધરે છે. ત્યારે આપણે અહીંયા દ્રશ્યો જોશું કે જે અહીંયા ધોળકા ફાયરની ટીમ છે, મામલતદાર સાહેબ છે, ટીડીઓ સાહેબ છે સહિતના જે અધિકારીઓ છે તે ઘટના સ્થળે પહોંચી ગયા છે અને ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે જે ફાયરની ટીમ છે તે અંદર પહોંચી છે અને અહીંયા લોકો જે છે પણ મોટી સંખ્યામાં અહીંયા જોડાયા છે. ધોની, જો વાત કરીએ તો વારંવાર તંત્ર દ્વારા જે એલર્ટ આપવામાં આવતું હોય છે, લોકો આપવામાં આવતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક જે લોકો કરતા અને તે લોકો ફસાય ત્યારે તંત્રની મદદ માંગતા હોય છે અને તંત્ર મદદ માટે દોડતું હોય છે. ત્યારે અહીંયા આપણે ફાયરના એક અધિકારી છે, તેમની સાથે વાત કરશું. કેટલા લોકો ફસાયા છે, શું સ્થિતિ છે હાલ?
ચાર માણસ ફસાયા છે અને એમને કાઢવા માટે, રેસ્ક્યુ કરવા માટે ફાયરના જવાનો ગયા છે અને એમને લગભગ મળી બી ગયા છે ને એ રિટર્ન પરત થવાની તૈયારીમાં.
તંત્ર દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવતી હોય છે, સીમ વિસ્તારમાં ન જવું, એલર્ટ આપવામાં આવશે, તમે શું સલાહ આપશો લોકોને?
અમે એમ કહેવા માંગીએ છીએ કે આ વસ્તુ ના કરવી જોઈએ, થોડી સમજદારીથી કામ લેવું જોઈએ. પંચાયત છે એમાં વારંવાર કહેવડાવે છે, મેસેજ દ્વારા બી કહેવડાવે છે, પણ પબ્લિકને થોડી સમજીને કરવું પડે કે ના જવું જોઈએ, થોડી સાવચેતીના પગલાં લેવા પડે.
જે અધિકારી હતા અહીંયા ફાયરના, તેમને જણાવ્યું છે કે જે ટીમ જે પહોંચી છે તે જે ફસાયેલા લોકો છે તેમની સુધી પહોંચી ચૂકી છે અને તેમને હવે બોટમાં બેસાડી જે ગામ તરફ જે છે તે આવવા રવાના થઈ ચૂક્યા છે અને તેમને સહી સલામત જે છે તે બહાર કાઢવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે અહીંયા સૂચના પણ આપવામાં આવી છે ફાયર અધિકારી દ્વારા, તંત્ર દ્વારા, કે જે તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવે છે, વારંવાર સૂચના આપે છે, તેનું પાલન કરવું જોઈએ, જેથી કોઈ જાનહાની ટળી શકે. જી ધ્વની.
જી, આભાર સમગ્ર માહિતી.